હા, આજે શું આયોજન કરવામાં આવ્યું?
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરે આજે એક જે સૂત્રો છે જેનાથી એક અવેરનેસ આવે એ પ્રકારનો પ્રયાસ છે. કારેલીબાગમાં જે હોળીના રાત્રે ઘટના બની, ગોઝારી ઘટના, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, કેટલાક લોકો ઘાયલ થયા અને એક હિટ એન્ડ રનની જે ઘટના હતી બહુ હૃદયદ્રાવક ઘટના હતી. આવી ઘટનાઓ સમાજમાં ન બનવી જોઈએ. એટલે આજના યુવાનોને પણ મારી અપીલ છે કે આપણે વાહનો જ્યારે હંકારીએ છીએ તો થોડુંક લિમિટમાં ચાલીએ, જેથી કરીને બીજા પરિવારોને નુકસાન ન થાય. અને અમે સૂત્રો પણ એવા બનાવ્યા છે કે મારા ઘરે ઘર પરિવારનું કોઈ રાહ જોઈ રહ્યું છે તો કૃપયા વાહન ધીમે ચલાવો. તો આવા પ્રકારના અવેરનેસથી પ્રજામાં એક સંદેશો જાય અને આવી ઘટનાઓ બનતી બંધ થાય એવો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કરી રહ્યું છે.
કેટલા રિક્ષાને કેટલા પોસ્ટર લગાવવામાં આવશે?
લગભગ સોથી વધારે રિક્ષાઓ, અને એમ અમારો પ્રયાસ ઓર વધુ છે, પણ સોથી વધારે રિક્ષાઓ તો આજે જ અમે લગાડવાના છીએ પોસ્ટર.